નમસ્કાર, ન્યૂઝ ઓફ ગાંધીનગર ડેલી. આજના મુખ્ય સમાચાર. એમપીમાં દિવાલ પડતા 9 બાળકના મોત, 2 ઘાયલ. વાયનાડની મુલાકાત બાદ શશી થરૂરે કરી એવી પોસ્ટ કે મચી ગયો હોબાળો. દેશમાં ટોપ 53માંથી 12 એપ યુઝરોને ગેરમાર્ગે દોરી રહી છે. પેરિસ ઓલિમ્પિક: હોકીમાં બ્રિટનને હરાવી ભારતની સેમીફાઇનલમાં શાનદાર એન્ટ્રી. ગાંધીનગર મહાનગરપાલિકા અને હે ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે પેરિસ ઓલિમ્પિક 2024ની થીમ પર જલસા સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું. તંત્રીલેખ. ગત નાણાં વર્ષે નાદારીના કેસના રિઝોલ્યુશનમાં 42%નો વધારો. સમગ્ર દેશમાં ભૂગર્ભજળની ચિંતાજનક સ્થિતિ માટે કેન્દ્ર સરકારે કાયદાની ભલામણ છતાં ભૂગર્ભજળ અંગે 18 વર્ષ વીતી ગયા છતાં ગુજરાતમાં ભાજપ સરકારે કાયદો બનાવ્યો નથી. અંબાજી ખાતે જનમંચ કાર્યક્રમમાં યુવાનો, મહિલાઓ, વેપારીઓ, ખેડૂતો, પીડિતો, વંચિતો, શોષિતોએ પોતાની સમસ્યાઓની અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોર સમક્ષ રજૂઆત કરી. આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો ભગવાન શિવના લિંગની પૂજા કેમ કરવામાં આવે છે એના મહત્વ વિશે સમજો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય: જો લક્ષ્ય આપણું હોય તો બીજાની સલાહ કેમ માનવું, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. સાંસદોના વર્તાવથી નારાજ સ્પીકર સંસદમાં ન આવવાના હોય તો રાજુ રદ્દીને સ્પીકર બનવું છે? વાંચવા જેવો લેખ, ભરત વૈષ્ણવ. નિરમા યુનિવર્સિટીએ દેશરાગ દેશભક્તિ ગીત સ્પર્ધા 2024નું આયોજન કર્યું. રાષ્ટ્રીય ભાવનાની સુમેળભરી ઉજવણી કરી. વધઈ તાલુકાના બીઆરસી આયોજિત પ્રજ્ઞા તાલીમ વર્ગ યોજાયો. આદિવાસીઓનું સુમેળભર્યું સંગમ આદિ બજાર ભારતની સ્વદેશી વારસાની સમૃદ્ધિનું અનાવરણ કરે છે. પોર ગામમાં ભાદરવી પૂનમના સંઘોની મિટિંગ સંપન્ન થઈ. ચાઇલ્ડ વેલફેર કમિટી દ્વારા બાળકોને વસ્તુઓનું વિતરણ. કેન્દ્ર સરકારના કલ્ચર અને ટુરિઝમ મંત્રાલયની યોજનાનો લાભ ગુજરાતના એક પણ તીર્થધામને ના મળ્યો. આભાર. Minaxiraval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.